હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ભવનાથ. તો ભવનાથમાં બધા મંદિર, આશ્રમ અને એના રસ્તા હું તમને બતાવીશ, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વીડિયો તમને મળતા રહે. તો ભવનાથ દર્શનમાં આપણી શરૂઆત થાય છે અશોક શિલાલેખથી. તો આપણે જ્યારે મજવડી દરવાજેથી આવતા હોય તો પહેલાં જ રસ્તામાં અશોક શિલાલેખ આવે છે અને પછી આપણે આગળ જઈશું. અશોક શિલાલેખ પછી રસ્તામાં દામાકુંડ આવે છે, તો આપણે દામાકુંડના પણ દર્શન કરી લઈએ. જ્યારે તમે દામાકુંડથી બહાર નીકળો અને પુલ વટી જાઓ એટલે મહાદેવની અહીંયા મોટી બધી મૂર્તિ બનાવેલી છે, એ મૂર્તિના દર્શન કરાવી દો. જ્યારે તમે દામાકુંડથી નીકળો એટલે થોડુંક જ આગળ રસ્તામાં જ નારાયણ ધરો આવે છે અને અહીંયા બોર્ડ પણ મારેલો છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશ દ્વાર. આ એ પ્રવેશ દ્વાર છે. નારાયણ ધરાથી આપણે આગળ થોડાક હાલીએ એટલે રસ્તામાં જ આ પ્રવેશ દ્વાર આવે છે. આ જગ્યાએથી ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમે જવાય છે. બસ તમે થોડાક જ આગળ હાલો એટલે રસ્તામાં જ આવે છે. જ્યારે પરિક્રમા કરવા આવો ત્યારે આ જ દરવાજેથી પરિક્રમા કરવા જવાય છે. આગળ એક બીજો ગેટ આવે છે જંગલનો, પણ આ દરવાજેથી જવાય છે, પછી બીજો ગેટ આવે છે.
ભવનાથ પ્રવેશ દ્વારની બાજુમાં જ શેરનાથ બાપુનો આશ્રમનો રસ્તો છે, તો એ રસ્તો હું તમને બતાવી દઉં. તો આ છે ભવનાથ પ્રવેશ દ્વાર અને ત્યાંથી આ રસ્તો આ ગુરુ ગોરખનાથ આશ્રમ જાય છે. આપણે એ આશ્રમે જતા નથી, હું તમને અહીંથી બતાવી દઉં છું ઝૂમ કરીને. જો આ સામું દેખાય એ શ્રી ગુરુ ગોરખનાથ આશ્રમ એટલે શેરનાથ બાપુનો આશ્રમ છે. ભવનાથ મહાદેવ મંદિર અહીંથી દેખાય અને નાથી જ રસ્તો છે ભારતી બાપુ આશ્રમનો. જો સામું દેખાય એ શ્રી ભારતી આશ્રમ છે. તો અત્યારે હું આવી ગયો છું જૂના અખાડા. તો ભવનાથ મહાદેવ મંદિરની પાછળ જૂના અખાડા છે. જૂના અખાડાનો વીડિયો આપણી ચેનલ ઉપર નથી, એટલે થોડુંક અંદર જઈને પણ જોઉં. પણ પહેલાં હું તમને અહીંથી પેરનાધામ આશ્રમનો રસ્તો બતાવી દઉં છું. પેરનાધામ આશ્રમનો વીડિયો તો છે આપણી ચેનલ પર, પણ અહીંથી પેરનાધામ આશ્રમ જવાય છે. તો જો આ રિક્ષા આવે છે એ રસ્તો પેરનાધામ આશ્રમ જાય છે, થોડોક જ આગળ છે. ને આ છે જૂના અખાડા. તો જૂના અખાડાથી આપણે થોડાક આગળ હાલીએ એટલે આ રસ્તો છે એ જાય છે ગિરનાર તરફ, અને આ રસ્તો છે એ જટાશંકર, વેલનાથ ધામ અને રોપવે તરફ. તો પહેલાં આપણે એ રસ્તે જઈ આવીએ, જટાશંકરવાળો રસ્તે, અને પછી જાઉં ગિરનારવાળા રસ્તે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વેલનાથ ધામ.
તો વેલનાથ ધામથી થોડાક આગળ આપણે રોપવેમાં પૂગી ગયા છે. આ છે રોપવે, જો તમે પાછળ જોઈ રહ્યા છો તે છે રોપવે અને એની બાજુમાં જટાશંકરનો રસ્તો છે. એ જટાશંકરનો રસ્તો પણ હમણાં તમને હું બતાવું છું, પણ પહેલાં તમને એ કહી દઉં કે રોપવેમાં જો તમારે અંબાજી મંદિર સુધી જવું હોય તો છસો ને ત્રીસ રૂપિયા રિટર્ન ટિકિટ છે. ખાલી અંબાજી મંદિર સુધીની ટિકિટ લેવી હોય તો ત્રણસો ને પચાસ રૂપિયા છે. અને એક વાતનું ધ્યાન રાખવું કે જો વાતાવરણ ખરાબ હોય તો રોપવે બંધ પણ હોય. તો આ તમે પાછળ જોઈ રહ્યા છો એ રોપવે છે અને રોપવેની બાજુમાં આ રસ્તો જાય છે એ જટાશંકર જાય છે. જો આ રસ્તો જો ચેક કરે છે ને, થેલિયું પ્લાસ્ટિક કોઈ વસ્તુ લઈ જવા નહીં દે, આ ચેક કરે છે. બસ રોપવેને અડીને જ આ રસ્તો છે એ જટાશંકર જાય છે. તો આગળ જે ગેટ દેખાય છે એ છે ગિરનાર પર્વત ચડવાનો રસ્તો. અને ગિરનાર પર્વત રસ્તે ચડતા પહેલાં થોડુંક જ આગળ કાશ્મીરી બાપુના આશ્રમે જવાનો રસ્તો આવે છે. એ રસ્તો હું તમને જરાક બતાવી દઉં છું. અત્યારે આપણે આવી જઈએ છીએ ગિરનાર પર્વત ગેટ પાસે. અહીંથી ગિરનાર પર્વતનો ગેટ ચડવાનો અને આપણે પરિક્રમા કરીને બહાર નીકળીએ એ ગિરનાર પર્વત ડુંગર ચડતા હોય ના બાજુમાં જ નીકળીએ એ અહીંયા છે. આ જગ્યાએથી આપણે પરિક્રમા કરી અને બહાર નીકળીએ છીએ બોરદેવી. અને ગમે ત્યારે તમે આડા દિવસે કે ગમે ત્યારે આવો તો અહીંથી બોરદેવી જવા દે છે. આ રસ્તો બોરદેવી જવાનો છે અને અહીંથી તમને બોરદેવી જવું હોય તો તમને અહીંથી જવા દે છે ગમે ત્યારે આવો. તો વીડિયો આપણો અહીંયા પૂરો થાય છે. ભવનાથમાં લગભગ ઘણું ખરું મેં કવર કર્યું છે અને જો કાંઈ બાકી રહી જતું હોય, નથી બાકી રહેતું યાર, પણ કાંઈ કાંઈ બાકી રહેતું હોય તો તમે કમેન્ટમાં કહેજો.